મારા હાહરાને ઘણી તનો ફોન કરેલો છે પણ હજુ આવતાથી કઈ આવી રીતે તો હોંચ પાડી દેવાના છે. પેલા તો બે બાયડે વાળા છે, બાયડેને પૂછતે વાર લાગે, પણ પેલો ઓંઢો શું કરતો હશે? જાનુ સાથે વાત તો કરવા નહીં બાંધી આવે. ઓહો ઓંડા ભાઈ,
એમ તે કહેતી નહીં, ફટકાની સીધી કરી નાખીશ.
તો ઓંઢો છે તો ઓંઢા જ કરવાની.
પેલા રાહુયાને લામ પૂછ્યું હતી.
તે ફોન કરનો ક્યારનો કરેલો, તારી મોર મોર કર્યો હતો.
એવું એમ? હા, રાજુ શું કરતા હશે?
યાવ આવતા હશે એમ બાયડેના ગુલામ છે.
હા, બે બાયડીના ગુલામ જ છે લાગે.
હા, એવું જ લાગે છે.
હાર આવજે, ફટકારી બેન કે આવે છે કે ભૂસડીને.
હા, ફટ કરી એ જણા આવી ગયા તો.
બાકી આ તમે આ પેણેલી મેં એ સારું છે. અમારે પેલું એ કેટલું તને ખબર નહીં મેં.
ફપો ફપો પડી જાય છે હમણાં તો.
હા
ઉકળાટ છે કે ઉકળાટ.
હો, હવે રહેવા દે.
એટલે હું ત્યારે તે પેણ હેડે નહીં કે તમે નાખો ત્યારે હું નહીં પેણો.
તમારે તો પહેરવાના બાયલું
મારે પેલા માલ બે છે એ બરોબર.
એ જ તમારે હે ફપો
હા, બસ
હો, હમ બાગા માર પેંડાનો
મારતું હેંડવાનું,
આપણે
બાબુ તારે હોદે.
બાગો મારવાનું,
હો
આપણે એમ
બાઈ હેંડવાનું અને
હો,
જ કરવું
થઈ નાખવાનું, એમ કરવાનું.
હો,
બસ એ જ અમન પાસે બાગત મારવાનું જ કરવો પડશે.
પેણાના નામ તો લેખતે નહીં હોય ને,
હા,
પડશે. બજારમાં નહીં કોણ ફરે? તમે તો હા હારું છે ને, ઘેરે જ ના ઘેરે જ બેરે પેલા બાયડીના ગુલામ જ બને.
ઘરના ઘેર બાગના ગુલામ છે.
પણ અમે અમે ઘેર જ બે બાયડીનો ગુલાબ એમ કે નહીં કે વેણી વેણી ફેંક દેશું હમણાં.
ઘેરે જ તમે મુજે બાયડીના ગુલામ જ, મને ખબર.
ફેંકી દઈશું નીચે મેં.
હો, એમ કરે. હો હો, રીતે
તમે બાયડીના ગુલામ જ છો, મને ખબર.
એ પણ નહેરવા દે ત્યારે નહીં
હો, અહીંયા જીગાટીએ
મારે જવાય તો બાયડીને સીધી કરી નાખો, ડગ ફટકારું એમ.
જીગાટા જ પડવાના.
હમણાં નાહેલી નથી જીત્યો કે?
એટલે આ બધને બોલ બોલ કરે છે ને, પાડા હુજાડ દેવા પડવાના લાગે છે.
હા હા, અહીંયા જીગાડવા પડે લાલા.
જીગાડ દે આને કોંડડા હે ફટ ફટ એમ કરવા પડે.
બાયડીનો બાયડીનું નામ લે, બાયડીનું નામ લે,
બાયડીના નામે જ લઈ લે તારે.
ચાલે આપણે નહીં ગયા.
બાયડીનું નામ, બાયડીનું નામ લે.
હા હા.
આપણે નહીં.